લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, જેના અનુસંધાને મહેસાણા જિલ્લામાં મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો એવા જ આપણા સાથે એક મતદાર છે, તેમની જોડે વાત કરીએ. શું કહેશો બેન, મતદાન સવારથી મતદાન ચાલુ છે,
સારું છે મતદાન અને બધા માણસો સારી સેવા કરે છે અને જગ્યા સારી મળી છે, એમ કે બહુ ભીડ નથી અને આ લોકોનું સારો સારો સંતોષકારક છે અને સારી સેવા આપી રહ્યા છે.
કેવું સ્ટાફ દ્વારા પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
મતદાન થવું જ જોઈએ, આપણો હક છે. વોટ આપવો, સમાજમાં જાગૃતતા લાવવી, સમાજ સારું ચૂનવો, એ બધો આપણો હક છે અને વોટિંગ કરવું જ જોઈએ સમય કાઢીને.
તેની સાથે મહેસાણા શહેરમાં આપણે અત્યારે છીએ સિદ્ધાર્થ સ્કૂલમાં, જ્યાં બીજા મતદાતા આપણી જોડે ઊભા છે. તો આવો એમની જોડે વાત કરીએ. શું કહેશો કાકા, મતદાન વિશે?
અહીંયા આપણા મહેસાણા સિદ્ધાર્થ સ્કૂલની અંદરમાં જે મતદાન ચાલુ છે એમાં સુવિધાઓ સારી છે, પબ્લિકનો પ્રભાવ આમ વધ્યો છે પણ ભીડ એટલી બધી નથી અને સ્ટાફનું વર્તન સારું છે, સેવા સારી આપે છે.
સ્ટાફનું વર્તન કેવું છે?
સર્વે જે એમને બને એટલી સેવા ચાલુ છે, કોઈ ભીડ નથી અને જે મતદારો છે એ સારી રીતે મતદાન કરે છે. અને હું કહું છું કે મતદાન કરવું એ જરૂરી છે, આપણા માટે હિતકારક છે અને મત આપવો એ આપણો અધિકાર છે. માટે સર્વ મતદારોને મારી નમ્ર અરજ છે કે સારી રીતે મતદાન કરી શકે.
મતદાતાઓનો આપણે અત્યારે રિવ્યુ જાણ્યા. મયુર પંડ્યા, મહેસાણા, Maa News.
મારું નામ MS Patel, Bharatiya Janata પક્ષ પ્રદેશ ઉપાધ્યક્ષ. આજે ઊંઝા ખાતે અમારું વોટિંગ છે અને આપ જોઈ રહ્યા છો કે મતદાન મથકો ઉપર લાંબી લાંબી લાઈનો લાગી છે. 7થી 10 વાગ્યા સુધીમાં લગભગ 22% જેવું વોટિંગ હાલ જે મતદાન મથકો ઉપર ઊભા છીએ ત્યાં થઈ ગયું છે. લોકોએ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે નિશ્ચય કરી લીધો છે અને એ પ્રમાણે વોટિંગ ચાલી રહ્યું છે. મતદારોમાં ઉત્સાહ ઘણો જોવા મળે છે અને કાર્યકર્તાઓ પણ સવારથી સોસાયટીઓમાં ફરી અને લોકોને મતદાન માટે આગ્રહ કરી રહ્યા છે અને લોકો ઉત્સાહથી જોડાઈ પણ રહ્યા છે. અહીંયા અમારી ઊંઝા એપીએમસી મારફતે ઊંઝા શહેર અને તાલુકામાં છાશની વ્યવસ્થા કરી છે, ઘણી જગ્યાએ ચા પાણીની વ્યવસ્થા કરી છે. એટલે દરેક જગ્યાએ પીવાનું પાણી અને છાશ, આ બે ઊંઝા તાલુકા, સમગ્ર ઊંઝા શહેર અને તાલુકાના બધા જ બૂથ ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે.
તંત્ર દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
તંત્ર દ્વારા વ્હીલચેરની વ્યવસ્થા થઈ છે, અમુક જગ્યાએ જ્યાં જરૂર છે ત્યાં છાંયડાની વ્યવસ્થા કરી છે અને પીવાના પાણીની વ્યવસ્થા કરી છે.